ભાવનગર શહેરમાં રહેતા શખ્સે તેમની પાડોશમાં રહેતી સગીરાના ઘરમાં ઘૂસી સગીરા સાથે દુષ્કર્મ આચરી ધમકી આપી નાસી છૂટ્યો. પોલીસે સગીરાની માતાની ફરિયાદ લઈને શખ્સને ઝડપી લેવા પોસ્કો સહિતની કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. ભાવનગર શહેરમાં રહેતા કાના પ્રતાપભાઈ ભરવાડિયા નામના શખ્સે તેના ઘરની બાજુમાં રહેતી સગીરા ઘરે એકલી હતી ત્યારે એકલતાનો લાભ લઈને તેના ઘરમાં ઘૂસી મારી નાખવાની ધમકી આપી દુષ્કર્મ આચરી નાસી છૂટ્યાની ઘટનાના પગલે ભારે ચકચાર મચી હતી. ઘટના બાદ સગીરાએ તેમના પરિવારના સભ્યોને સમગ્ર વાત કરતા તેની માતા દ્વારા ભરતનગર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે શખ્સની શોધખોળ હાથ ધરી હતી. સગીરાની માતા દ્વારા ભરતનગર પોલીસ મથકમાં એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે ભાવનગર શહેરમાં અમારી બાજુમાં રહેતો કાના પ્રતાપભાઈ ભરવાડિયાએ તેમની સગીર વયની પુત્રી પર ખરાબ નજર કરી તેમની પુત્રી ઘરે એકલી હતી ત્યારે એકલતાનો લાભ લઈને ઘરમાં ઘૂસ્યો હતો અને તેમની સગીર વયની પુત્રી સાથે બળજબરી કરી દુષ્કર્મ આચરી જાનથી મારી નાખવાની ધમકી આપી નાસી છૂટ્યો હતો. સગીરાની માતાએ નોંધાયેલ ફરિયાદના પગલે ભરતનગર પોલીસે કાના પ્રતાપભાઈ ભરવાડિયા વિરુદ્ધ ચોસઠ એ, ત્રણસો એકાવન બે તથા પોસ્કો સહિતની કલમો હેઠળ ગુનો દાખલ કરીને તેને ઝડપી લેવા તજવીજ હાથ ધરી હતી. બાદમાં આજરોજ ભરતનગર પોલીસ દ્વારા આ કામના આરોપી કાનાભાઈ પ્રતાપભાઈ ભરવાડિયાને ઝડપી લઈ જરૂરી કાગળો કરી નામદાર કોર્ટમાં રજૂ કરવાની તજવીજ હાથ ધરી હતી.